રાત્રે સૂઈ જઈએ પછી ઓટો મોડ પરની સિસ્ટમ ઊંઘમાં યુરિનનું પ્રોડક્શન અલગ રીતે બનાવે છે. એટલે જો ઊંડી ઊંઘમાં હોઈએ તો આપણે રાત્રે પેશાબ કરવા ન ઉઠવું પડે. સૂતા પહેલાં પાણી પીધું હોય તો પણ સીધી સવારે આંખ ખુલે ત્યારે એનું પ્રેશર આવે. પરંતુ આ ઢાંકણ જ બંધ થાય ને વિચારોની ફેક્ટરી ચાલુ હોય તો દિવસે આપણે જાગતા હોઈએ ત્યારે પણ વિચારો ચાલુ હોય છે, તો મગજને એક મેસેજ મળે કે આ તો હજુ જાગે જ છે. એટલે વારે વારે પેશાબ કરવા ઉઠવું પડે. એ પેશાબ એટલો પીળો પણ ન થાય. જેટલી વાર પેશાબ કરવા ઉઠીએ એટલી વાર પાછી તરસ લાગે. એ તરસ પણ મગજ જ લગાડે, કારણ કે જાગતો અને વિચારતો માણસ દિવસે પણ તરસ લાગે તો પાણી પીવે અને પેશાબ કરે, રાત્રે પણ તરસ લાગે અને પાણી પીવે અને પેશાબ કરે. દિવસ રાતની સાયકલ મગજમાં એક જ છે. એટલે રાત્રે વારંવાર પેશાબ કરવા ઉઠવું પડે એનો જે પ્રોબ્લેમ છે એનું પહેલું સોલ્યુશન મેડિકલી લાવવું હોય તો ઊંઘને સાઉન્ડ કરવી પડે. અને સાઉન્ડ ઊંઘ કઈ રીતે કરવી એના રસ્તા ત્રણેક વાર મેં બતાવ્યા છે. જે ઉંમરલાયક લોકો છે અને જેને ધીમે ધીમે પેશાબ થાય છે, વાર લાગે, જોર કરવું પડે અને પોસ્ટ વોઇડ રેસિડ્યુઅલ એટલે કે યુરિન ગયા પછી 20 ml કરતાં વધારે યુરિન રિપોર્ટમાં સોનોગ્રાફીમાં આવે એવા લોકો સવારે બ્રશ કર્યા પછી ગોખરુનો પાવડર એક ચમચી જેટલો પાણી સાથે લઈ શકે છે. એનાથી છૂટથી પેશાબ થાય. બરોબર સમજજો, પ્રોસ્ટેટ ગ્રંથિ 30 વર્ષની ઉંમર પછી એજિંગ પ્રોસેસમાં થોડી સાઇઝ વધતી જાય, એટલે જેમ બહેનોના પગ દુખે છે એમ ભાઈઓની અંદર એ પ્રોબ્લેમ શરૂ થાય. પરંતુ દરેકના શરીરમાં એની ઇન્ટેન્સિટી અલગ અલગ હોય, એટલે ફ્લો બરોબર થાય. પ્રોબ્લેમ તો ત્યાંનો ત્યાં જ છે પ્રોસ્ટેટનો. બસ આપણે વિજ્ઞાન, શરીરનો ઓટોમોડ, આપણી ઊંઘની ક્વોલિટી, આ બધું જો ખરેખર સમજતા રહીશું સાદી સરળ ભાષામાં, તો આપણે કેમ સાજા રહેવું એના રસ્તા સમજી શકીશું, એનો અમલ કરી શકીશું.